ગરુડ આકાશમાંથી ઉડે છે ત્યારે નાના પક્ષી, પશુ, જાનવર, મચ્છર જેવા ગરુડને પૂછે છે કે ગરુડભાઈ, તમે ઊંચા ઉડો છો તો તમને બધું નાભીનું ઉપર છેડો અને ભગવાન કુદરતનો ન્યાય તમને જોવા મળતો હશે. ત્યારે ગરુડ હસીને બોલ્યો, આટલો મોટો માણસ તમને દેખું છું, ઉપર નાભીનો છેડો કે કંઈ કુદરતનો ન્યાય જેમ તેમ મળતો નથી. તો નાના મચ્છરને ગરુડે જવાબ આપ્યો કે તમે નીચે છો અને તમને સલાહ આપું છું કે ઉપર ક્યાંય નાભીનો છેડો કે કુદરતનો ન્યાય નથી. ભલે હું મોટો છું, ઉડું છું, પણ મને મારી ખબર છે. એમ અમુક માણસો મોટા થઈને આજે પણ નાનાને સલાહ દેવાને બદલે કાંક ને કાંક ખોટું બોલી રહ્યા છે. એટલે નાનો માણસ નાનો થતો જાય છે અને મોટો માણસ મોટો થતો જાય છે. પણ આજે આ ગરુડની કહાની પ્રમાણે ખરેખર ગરુડે મચ્છર જેવાને પણ જવાબ સાચી માહિતી આપી છે. ત્યારે આ બધું દુનિયા ચાલે છે. બાકી મતલબીમાં ક્યારેય કશું કોઈનું હાલ્યું નથી. સમય છે, સમયને 100 વર્ષ ખીંચવાના છે. વહેલા કે મોડા જે તમારું મતલબી કામ હશે એને કુદરત નાનપણ, જુવાનીપણ ને બાળપણ સુધી ગમે ત્યારે બતાવી શકે છે. એટલે હંમેશા સલાહ નાના માણસને સારી જ આપજો, એમ જ મજા છે.